टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો ફ્લાઇટ રદ થતા પ્રવાસીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થતા મુંબઈ એરપોર્ટ પર હોબાળો મચાવ્યો છે. મુંબઈથી ભુજ આવતી ફ્લાઇટ રદ થઈ. ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ થતા પ્રવાસી દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થઈ હતી અને મોટી સંખ્યામાં જે મુસાફરો હતા, જે પ્રવાસીઓ હતા તે નિરાશ થયા હતા અને ત્યારબાદ તેમણે હોબાળો પણ મચાવ્યો હતો. મુંબઈથી ભુજ આવતી આ ફ્લાઇટ છે કે જે રદ થઈ હતી. ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ થઈ હોવાની માહિતી અત્યારે સામે આવી રહી છે. ફ્લાઇટ રદ થયા બાદ જે પ્રવાસીઓ છે કે જે રોષે ભરાયા હતા અને તેમણે પોતાનો રોષ પણ ઠાલવ્યો હતો, તેમણે હોબાળો પણ મચાવ્યો હતો. ફ્લાઇટ રદ થતા જે પ્રવાસી છે કે જેમણે રોષ વ્યક્ત કર્યો. એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થઈ હતી અને એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થતા મુંબઈ એરપોર્ટ પર યાત્રીઓએ હોબાળો મચાવ્યો. સંવાદદાતા નીતિન ફોન લાઈન પર છે. નીતિન, ફ્લાઇટ રદ થતા જે પ્રવાસી છે તેમણે હોબાળો મચાવ્યો. એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થતા મુંબઈ એરપોર્ટ પર જે મુસાફરો હતા તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો. શું વધુ માહિતી, કયા કારણોસર જે ફ્લાઇટ છે તે રદ થઈ હતી?
જી વૈભવી, ભુજથી જે મુંબઈની ફ્લાઇટ છે, જે મુંબઈથી ભુજ આવી રહી હતી ત્યારે જે ટેકનિકલ કારણોસર જે છે તે એર ફ્લાઇટ જે છે તે કેન્સલ થઈ જતા જે જે પ્રવાસીઓને જે છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને બે કલાક જેટલા તેમનો જે સમય જે છે તે વેડફાયો હતો અને મુંબઈ એરપોર્ટ પર જે પ્રવાસીઓ જે છે જેને લઈને ઉગ્ર જે છે તે વિરોધ નોંધાયો હતો. જે આ ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ થતા મુશ્કેલી જે પ્રવાસીઓને જે છે તે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જી
બિલકુલ નીતિન, સાથે એ પણ જાણવા માંગીશું કે તેમના માટે બીજી કોઈ એવી વ્યવસ્થા, કારણ કે જે ફ્લાઇટ જે સમય હતો નિર્ધારિત સમય તે હવે જે ફ્લાઇટ રદ કરવામાં આવી છે એટલે મુસાફરો માટે કોઈ અન્ય સુવિધા, કોઈ તેની જાહેરાત કરવામાં આવી છે?
જી વૈભવી, જે મુંબઈથી ભુજ આવી આવતી હતી તે ફ્લાઇટ જે છે ટેકનિકલ કારણોસર રદ થઈ જતા બે કલાક જેટલા સમય થી આજે પ્રવાસીઓને જે છે તે એરપોર્ટ ઉપર રજડવું પડ્યું હતું. બે કલાક સમય સુધી જે છે તે ફ્લાઇટમાં જે છે પ્રવાસીઓને બેસાડી રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ અચાનક જે છે તે ટેકનિકલ કારણોસર ફ્લાઇટ રદ કરી દેવાઈ હોય તેવો કારણ દર્શાવાતા જે છે પ્રવાસીને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને તેઓ મુંબઈ એરપોર્ટ ખાતે રજડ્યા હતા. જી.
જી બિલકુલ, આભાર નીતિન તમામ જાણકારી માટે.